સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મારી બેન પૌવા બનાવવાની તૈયારી કરી રહી છે.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. શું કરો છો બધા, મજામાં? તો આજે તમે દેખી શકો છો, સાંજનો ટાઈમ થઈ ગયો. ઉતારું છું હું બટેકાની છાલ ઉતારું છું. એન્ડ હવે અમારા ઘરમાં બને છે પોહા, જે મારા સૌથી વધારે ફેવરેટ છે. એન્ડ દેખી શકો છો, અહીંયા મેં મરચાં ઓલરેડી કટ કરી દીધા છે. એન્ડ આની અંદર હવે હું ટામેટા પણ કટ કરીશ.
ઉષા શું કરે છે? કપડાં સૂકવી રહી છે ઉષા. હમણાં જ ધોયા છે એને, વરસાદ હતો એટલે. તમે જોઈ શકો છો, ટામેટાં પણ કટ થઈ ગયા છે ઝીણા ઝીણા, અને મરચાં અને બટેકા. આ જે પૌવાનું પેકેટ છે, અમે કાલે મોલમાંથી લાવ્યા હતા અને અમે જોઈને લાવ્યા હતા કે કેવા છે એમ. પલાળેલા છે, હવે રેડી થઈ ગયા છે.
અને અંદર ખાંડ બી નાખવાની છે.
સ્લાઈડ જ.
એન્ડ થોડું હળદર અને થોડું મીઠું.
શું? હમ પણ વાંદરા આવી ગયા ને એટલા માટે.
ગાઈસ, હવે તેલ ગરમ થઈ ગયું છે, અમે નાખીશું રાઈ અને ઉકળવા દઈશું. અને વધારે બળી ના જાય એટલા માટે અમે ગેસ બંધ કરી દઈશું. અને પછી લીલા મરચાં નાખીશું, ધાણા નાખીશું. એન્ડ હવે નાખીશું અમે બટેકા,
જે પૌવામાં સ્વાદિષ્ટ પણ હોય છે. જોઈ શકો છો, બટેકા હવે ચડી ગયા છે.
બટેકા ચડી ગયા છે અને હવે અમે નાખી દઈશું ટામેટા. હવે તમે દેખી શકો છો, હું થોડું મીઠું નાખું છું એન્ડ હળદર નાખવાની છે. આની અંદર લાલ મરચું નથી નાખવાનું, બાકી એનો ટેસ્ટ અલગ જ લાગશે. જસ્ટ એન્ડ જસ્ટ હળદર હળદર નાખવાનું છે, થોડી ખાંડ નાખવાની છે એન્ડ લીંબુનો રસ. લીંબુનો રસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તેનાથી ટેસ્ટી બનશે. એના દાણા કાઢી નાખીએ.
એન્ડ હવે છેલ્લે આપણે પૌવા નાખી દઈશું. હવે દેખી શકો છો, પૌવા થઈ ગયા છે અને વધારે પલાળવાના નહીં, નહીં તો ખીચડી જેવા બની જશે. જસ્ટ નોર્મલ પલાળવાના છે એન્ડ પછી બનાવવાના છે. એન્ડ પૌવા થઈ ગયા છે. તમે ધાણા પત્તા નાખી શકો છો, અમારી જોડે હમણાં નથી તો અમે નથી નાખતા. ઓકે, દેખો થઈ ગયા છે. લેવું છે પૌવા ચાક કેવા બન્યા છે?
સારા બન્યા છે.
હમ ટેસ્ટી છે. હવે અમે પૌવા ટેસ્ટ કરીએ છીએ અને ખાઈએ છીએ અને મારી બેન કલી પણ ખાશે. અમે બધા પૌવા ખાઈએ છીએ. હેલો ગાઈઝ, તમને અગર અમારા વિડીયો પસંદ આવે છે તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને નોટિફિકેશન પહેલાં જ મળે અને વિડીયો પહેલાં તમને મળી રહે અને તમે દેખી શકો છો. એન્ડ અગર તમને અમારા વિડીયો ગમે છે તો લાઈક કરજો, કમેન્ટ કરજો એન્ડ અમને કહેજો કે અમે કેવા કેવા વિડીયો બનાવીએ, જેથી તમને પણ ગમે. એન્ડ અમને વિડીયો બનાવવા તો ગમે જ છે. બાકી સપોર્ટ કરજો અહીંયા પર.